હે મારા માથે હાથ છે તારો, તું મારો ટેકો, બને ભલે આ દુનિયા વેરી, તુળજાના મેકો, હે મારી તુળજાના મેકો, માતાજી તુળજાના મેકો. હે મારી ફીકર કરનારી રે, હે મારી માવલડી, મારી માવલડી, ભજુ ભજુ ભવાની રે, ડૂબે ના મારી નાવલડી, મારી નાવલડી, મારી tuljabhavani રે, એ મારી માવલડી, એ મારી માવલડી, ભજુ ભજુ ભવાની રે, ડૂબે ના મારી નાવલડી, મારી નાવલડી.
નમસ્કાર વાલા જ્ઞાતિજનો, હું છું આપનો લોકગાયક jay_joshi. બધાને મારા જય સિયારામ, હર મહાદેવ, જય ભવાની. વાત જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગત વર્ષની જેમ જ આ વર્ષે પણ વ્યવસ્થાપક સમિતિ talaja દ્વારા આપણા કુળદેવી Shri tuljabhavani માતાજીનો 25મો પાટોત્સવનું આયોજન તારીખ 8/5/2025 ના રોજ કરેલ છે અને સાથે ભવ્ય શોભાયાત્રા અને વિશેષ ગરબાનો ગુંજારો કરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો વર્ષમાં એક એવો આ દિવસ જે આપણા માટે સોનેરી અવસર છે, તો આપણે આ એક દિવસ ખાસ ફાળવીએ અને સૌ બહોળી સંખ્યામાં મળી અને કુળદેવી માતાજીનો આ જન્મોત્સવ છે અને ભવ્ય બનાવીએ અને માતાજીને હેપી બર્થડે કહીએ. એ સાથે જય સિયારામ, હર મહાદેવ, જય માતા.